જે મારી ઓફિસ છે અયોધ્યા ચોક પર દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર વિરલ હાઇટ્સમાં વિરલ બિલ્ડિંગની પાછળની બાજુનું પાર્કિંગ અમારું જે ગવર્મેન્ટ અપ્રુવ જે પાર્કિંગ છે એ પાર્કિંગમાં અમે અમારા વાહનો પાર્ક કરેલા હતા ઓફિસના બધા મેમ્બર્સના અને અમારા બધાના તો ટ્રાફિક પોલીસ એ વાહનો ગેરકાયદેસર રીતે પાર્કિંગના વાહનો ટ્રોઈંગ કરીને લઈ ગયા અમે ઘણી બધી રજૂઆત કરવા માટેની અને રિક્વેસ્ટ કરવાની પ્રયત્ન કરેલા પણ ટ્રાફિક પોલીસ વગર ગાડી હંકારી કરું છું હું એમને જણાવું છું કે હું એડવોકેટ છું મારો મેમો લઈને જો મને અત્યારે મૂકી દેતા મારા કોર્ટે જવાનો સમય છે કાયદામાં જોગવાઈ છે સુપ્રીમ કોર્ટના ઘણા બધા ગાઈડલાઇન છે કે જયારે કોઈ પણ એડવોકેટ કોર્ટે જવા જતા સમયે કોઈને રોકવા નહીં

ટ્રાફિક પોલીસ પીઆઈ જણાવે અથવા સીપી સાહેબ જણાવે પણ પાર્કિંગ માં પડેલા વાહનો આવી રીતે ન લે છે અત્યારે અમારી ઓફિસના ના થી ચાર વાહનો અત્યારે ટોઈંગ કરીને ક્યાં લઈ ગયા છે એ પણ અમને નથી જણાવ્યું અમને એવું કીધું કે તમે તમારી રીતે રજૂઆત તમારે જે કરવી હોય કરજો જે અમારી પાસે વિડિયો પર રેકોર્ડિંગ છે ઘણી બધી રજૂઆત કર્યા સિવાય સાંભળા વગર વાહન હંકારી જ મૂક્યું છે અમે ટ્રાફિક પીઆઈ સાહેબ ને તથા સીપી ઓફિસ હાલ જાય છે અમારું વાહન હતું જ નહીં એમ છતાંય ખબર નહીં કેવી રીતના અને કોની રજૂઆત આવી રીતના પાર્કિંગ માંથી ગાડી લઈ જાય એ પણ અમને જણાવ્યું નથી બસ કોઈનો ફોન આવ્યો અને અમે લઈ જાય છે આ કેવી રીતના આજ સામાન્ય સંતાનો પણ પ્રશ્ન છે અને એડવોકેટ તરીકે અમારો આજ સેમ પ્રશ્ન છે